એના એક દિવસ પહેલા આખા ગુજરાતના લોકોને રાજ્ય કક્ષાનો 8 તારીખે આપણે કેવડિયા રાખીશું. 13મી સપ્ટેમ્બરનો અધિકાર દિવસ આ વખતે ગુજરાતનો કેવડિયા રાખીશું અને આપણી આદિવાસી સમાજની એકતા આપણે બતાવીશું. જ્યાં સુધી જો એમનું નિરાકરણ નહીં આવે તો 31 ઓક્ટોબર 150મી સરદાર પટેલ સાહેબની જે જન્મ જયંતિ છે એ દિવસનો નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ પણ આપણે ત્યાં નહીં થવા દઈએ, એટલી તાકાત આપણે રાખીએ, નહીં થવા દઈશું. આપણે આપણા લોકોને ખદેડી ખદેડીને હોટલો વાળાને જમીનો આપે છે, ઉદ્યોગપતિઓને જમીનો આપે છે. આપણી મા બેટીઓ ત્યાં રડે છે, ખાવાના ફાફા મારે છે. આ પરિસ્થિતિમાં સરકારે આપણને લાવી દીધી છે, ત્યારે હવે સરકારનો કોઈ વિકાસ અમને જોઈતો નથી.
જોયું મિત્રો, જે ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજ માટે, એમની સમાજ માટે દોડી રહ્યા હતા, એમના સમાજ માટે એ લોકો ચૈતરભાઈ વસાવા બોલી રહ્યા છે અને ચૈતરભાઈ ન્યાય માટે લડી રહ્યા હતા અને એક ખાલી ગ્લાસનું એક બાનું, એ ગ્લાસના બાના ઉપર એમને જેલમાં જવું પડ્યું. મિત્રો, ગમે તે સમાજ હોય, સમાજ માટે જે માણસ દોડી રહ્યા હોય છે તેમને સપોર્ટ આપવો જોઈએ અને જરૂર આપવો જોઈએ, કોઈ તાલુકા માટે, જિલ્લા માટે કે આપણા ગામ માટે. અને જે સમાજ માટે દોડી રહ્યો હોય, જે ગમે તે સારા કાર્ય માટે જ્યારે માણસ દોડી રહ્યો હોય છે ત્યારે જ એને આપણે ફસાવવામાં આવે છે, એ માણસ જ ફસાઈ જાય છે. હવે માફીની વાત કરીએ કે માફી માગીએ તો જ એમને છોડાવવામાં આવે છે, આવી વાત, આવી ચર્ચા થઈ રહી છે. તો તમારું શું કહેવું કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. અને વચ્ચે વાત હતી કે 5 તારીખે ચૈતરભાઈ વસાવાને છોડાવવામાં આવશે અને એવી પણ વચ્ચે વાત હતી કે 9 તારીખે છોડાવવામાં આવશે. મિત્રો, એક સમાજ માટે માણસ દોડી રહ્યો છે, તેમને સપોર્ટ આપવો જોઈએ. એ સમાજને તો, આદિવાસી સમાજને પણ કહું છું કે સપોર્ટ આપો. શું આદિવાસી સમાજ એમને ચૈતરભાઈ વસાવાને છોડાવી શકશે? તો તમે કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. અને તમે જે ચૈતરભાઈ વસાવાનો જે વિડીયો જુઓ એ સમાજ માટે કહી રહ્યા છે, સમાજને આગળ લાવવા માટે કહી રહ્યા છે, ત્યારે એ ખાલી નાનકડા ગ્લાસ પર એમને એક બાનું મળી ગયું, એના બાના ઉપર એમને જેલમાં મૂકી દેવામાં, તો તારીખ ઉપર તારીખ, તારીખો તારીખ આપી રહ્યા છે વકીલો, પણ હજી સુધી એનો કોઈ ચુકાદો આવ્યો નથી. તો જે ચૈતરભાઈ વસાવાને એમના જે વકીલ છે એ શું બોલી રહ્યા છે હું તમને વિડીયોના માધ્યમથી બતાવું. અને મિત્રો, અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને, જે આવકાર ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અવનવા વિડીયો જો અમારા જેવો વિડીયો તમને ગમતા હોય તો આપણે એક દરેકના હિત માટે આપણે વિડીયો બનાવીએ, કોઈ વિરોધી આપણે કોઈ આપણા વિરોધી છે નહીં. અને દરેક વિડીયો અમારા The Aavkar ચેનલમાં તમે જો કોઈ ખોટો વિડીયો નહીં હોય, જે હોય હકીકત હશે એ જ આપણે વિડીયો અપલોડ કરીએ છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં અવશ્ય તમારું શું કહેવું છે. તો મિત્રો, હું વિડીયો બતાવું જે વકીલ સાહેબ જે ચૈતર વસાવા જે તારીખની શું વાત કરી રહ્યા છે, તમે શાંતિપૂર્વક જુઓ.
ચીફ જસ્ટિસ શ્રી મેંગલે સાહેબની કોર્ટમાં ચૈતરભાઈની જામીન અરજી જે 87 નંબર પર હતી અને ચાલવાની હતી, પરંતુ હાઈકોર્ટના પ્રોસેસ પ્રમાણે એમના 3-4 બોર્ડ હોય અને એ બોર્ડ પતતા પતતા આજે છેલ્લા 67 નંબર ઉપર, 76 નંબર ઉપર બોર્ડ પૂરું થયું છે અને એટલા માટે આજે કોઈ હિયરિંગ થઈ શક્યું નથી. અને આપણાને આવતી ડેટ 13/8/2025ની આપેલી છે, એટલે 13/8એ વધુ સુનાવણી આગળ થશે.
જોયો મિત્રો વિડીયો, જે વકીલ સાહેબ શું બોલી રહ્યા છે. હવે તારીખ પર તારીખ, તારીખ પર તારીખ આપી રહ્યા છે આ લોકો. હવે શું 13 તારીખનો એ બેન કહી રહ્યા છે, જે વકીલ બેન છે એ, તો શું 13 તારીખે છોડશે? તમારું શું કહેવું છે? કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો અને વિડીયો વધુ શેર કરજો અને અમારી ચેનલમાં નવા મિત્રો આવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે બીજી વાત કરીએ તો મિત્રો, જે સંજયભાઈ વસાવા, એ સંજયભાઈ વસાવા વિડીયોના માધ્યમથી શું બોલી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા જો માફી માગીએ ને તો અમે એમને છોડીશું, આવી વાત છે. તો મિત્રો, જે માણસ સમાજ માટે દોડી રહ્યો છે તો આવા જ લોકો બિચારા ફસાય છે. જે રાજ્ય માટે, જે દેશ માટે, જે આપણા ગામ માટે, આપણા એક મહેલા માટે, એક આપણા કુટુંબ માટે માણસ દોડી રહ્યો તો એ લોકો એવા માણસને, સારા માણસને, જે સારું કાર્ય લોકો કરી રહ્યા હોય છે એમની બિચારાને જ ફસાવવામાં આવે. એક ગ્લાસ માટે કોઈ માણસ મરતો નથી. એ ગ્લાસના એક ખાલી એક એમનું બોનું છે કે ગ્લાસ માર્યો, પણ ગ્લાસ કોઈ એવો માર્યો ચૈતરભાઈ માર્યો નહોતો, કોઈ એનાથી કોઈ માણસ મરતો નથી. તો આજે સંજયભાઈ વસાવા શું બોલી રહ્યા છે ચૈતરભાઈ વસાવા વિશે, તો આ વિડીયો તમે જુઓ અને કોમેન્ટ બોક્સમાં તમારું શું કહેવું છે એ અવશ્ય લખજો.
કહું છું, 100% હું એમને માફ કરવા તૈયાર છું, પણ મારી એક શરત છે. અમારા મહિલા આગેવાન, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ચંપાબેન વસાવાનું જે અપમાન અને ગાળાગાળી કરવામાં આવી છે, તો મારી માતા બહેનો દીકરીઓની વચ્ચે આવે ચૈતરભાઈ અને માફી માગે, હું તે જ મિનિટે આ કેસ પરત ખેંચવા તૈયાર.
જોયું મિત્રો, જે સાચો માણસ છે, મેં આગળ મેં વિડીયોમાં વાત, જે સાચો માણસ છે, જે જે દરેક સમાજમાં જે માણસ હોય છે, પણ જે સમાજ માટે દોડી રહ્યો છે એને બિચારાને ફસાવવામાં આવે છે. અને આ દુનિયામાં સાચા માણસનું આ દુનિયામાં કોઈ નથી, એ નક્કી છે. જો આવો સાચો માણસ હોય તો હજી પણ એને હજી માફી મગાવતા હોય લોકો, તો શું કહેવું, સાચા માણસનો જ મરો છે આ દુનિયામાં, ખોટા લોકો તો ચાલી જાય છે. તો હવે શું તમારું શું કહેવું, જે આદિવાસી સમાજ જે 13 તારીખે જેમની તારીખ પડી છે ચૈતરભાઈ વસાવાની, તો 13 તારીખે આ લોકો છોડાઈ શકશે આદિવાસી સમાજ? જ્યારે આદિવાસી સમાજ હવે એકઠો થઈ અને સરકારને શું કહી રહ્યો છે, જે સરકારની ઓફિસે જાય છે એકઠા થઈ લોકો, અમે વિડીયાના માધ્યમથી હું બતાવું તો તમારું શું કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખશો. અને જે આખો સમાજ, આદિવાસી સમાજ ભેગો થઈ અને શું કહી રહ્યો છે, સરકારને એક જવાબ આપી રહ્યો છે કે તમે જો નહીં છોડાવીએ, 13 તારીખે તમે જો નહીં છોડો તો અમે તીર કામઠા લઈને અમારી આખી સમાજ એકઠી થઈ અને અમારા જે નેતા છે ચૈતરભાઈ વસાવાને અમે છોડાવીશું. હું વિડીયાના માધ્યમથી હું બતાવું તો વિડીયો વધુ વધુ શેર કરજો અને પૂરેપૂરો વિડીયો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને The Aavkar ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અને દરેકને જય માતાજી. અને બીજું, તમારા સમાજમાં કોઈ પણ સમાજમાં જે કોઈ માણસ વ્યક્તિ હોય જે આગળ આવતો હોય એને સપોર્ટ આપજો, જે સારું કાર્ય કરી રહ્યા હોય છે એમને પણ સપોર્ટ આપજો. તો દરેકને જય માતાજી, હર હર મહાદેવ, જય માતાજી.
કહ્યું છે કે ભાઈ, ચેતરભાઈ વસાવાને તમે 2 દિવસની અંદર છોડવામાં નહીં આવે તો અમે ડેડિયાપાડા તેમજ વડી કચેરી, રાજપીપળા અને નર્મદા બધી જગ્યા પર અમે ઘેરાવ કરીશું. અમારે ધારિયા, પાડિયા અને તીરકામઠા લઈને અમે તમારો ઘેરાવ કરીશું. જે કરવું હોય તે કરી લેજો અને તમારી સાથે આર પાર લડવા માટે અમે તૈયાર છે.
અને મિત્રો, જે યુવરાજસિંહ સાહેબ છે એ પણ ચૈતર વસાવા માટે શું બોલી રહ્યા છે તમે એ વિડીયો પૂરેપૂરો જોજો. અને અમારી ચેનલના નવા મિત્રો આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો યુવરાજસિંહ શું બોલી રહ્યા છે હું વિડીયાના માધ્યમથી હું બતાવું, તો વિડીયો વધુ વધુ શેર કરજો અને કોમેન્ટ કરતા રહેજો. અને શું આદિવાસી સમાજ ચૈતરભાઈ વસાવાને છોડાવી શકશે? તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. અને અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. દરેકને જય માતાજી.
ખ્યાલ છે? એ ચેતરભાઈ વસાવાને એવું કહેતા હતા કે ભાઈ તોફાની છે, ધમાલિયો છે. એ ભાઈ છે ચેતરભાઈ વસાવા ધમાલિયા છે એવું કે છે. ચેતરભાઈ વસાવાએ ગેરવર્તન કર્યું, ભાઈ કર્યું. એવું કે છે કે ચેતરભાઈ વસાવા એ આદિવાસી સમાજને હેરાન કરે છે. કોઈ દી કર્યા નહીં ને?
એટલે મનસુખભાઈ વસાવાને કહેવા માંગીએ છીએ આ માધ્યમથી કે આદિવાસીના પ્રાણ પ્રશ્નો ઉઠાવી પોતાના દમ ઉપર અને પોતાના કામ ઉપર એ ચેતર વસાવા આદિવાસી સમાજ અને 18 વરણનો હીરો બનેલો છે. એ ક્યારેય કોઈની પગચુંબી કરીને કે કોઈની ચાટુકારિતા કરીને બનેલો હીરો નથી, એ તમે છો. એટલે તમે જે કહો છો, પેલા તો ભારતીય જનતા પાર્ટીના નેતા હળી મળીને વિચારી લે કે કહેવાનું શું છે. એક નેતા એવું કે છે ભારતીય જનતા પાર્ટીના કે ભાઈ ચેતરભાઈ વસાવાએ હાથ ઉપાડ્યો. એક ભાઈ એવું કે છે કે ભાઈ એક ચેતરભાઈ વસાવાએ ગ્લાસ ઉપાડ્યો. એક નેતા એવું કે છે કે ભાઈ મહિલાનું અપમાન કર્યું. ભાઈ કર્યું શું? પેલા તમે રૂમમાં નક્કી કરીને નક્કી કરી લ્યો, પછી કેવા આવો.